સાવલી ખાતે સાવલી તેમજ ડેસર તાલુકાના નિવૃત્ત કર્મચારીઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સરકારી નિવૃત્ત કર્મચારીઓના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી. Gujarat રાજ્ય સરકારી નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ ચંદુલાલ જોશીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં નિવૃત્ત કર્મચારીઓના પ્રશ્નો, સુવિધાઓ અને પેન્શન સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. Vadodara જિલ્લાના સાવલીમાં Gujarat રાજ્ય સરકારી નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ ચંદુલાલ જોશીની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના સરકારી નિવૃત્ત કર્મચારીઓની બેઠક યોજાઈ હતી. બેઠકની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા આમંત્રિત મહેમાનોના સ્વાગતથી કરવામાં આવી. આ બેઠક પ્રસંગે બેંક ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને પેન્શનરોને વિવિધ અગવડતા જે પડતી હોય છે તેને અંગે માહિતી મેળવી યોગ્ય નિરાકરણ લાવવા માટે ખાતરી આપી. નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખે સરકાર પાસેથી નિવૃત્ત કર્મચારીઓને વધુ સુવિધા અને લાભ મળે તે માટે મંડળના હોદ્દેદારો દ્વારા કરવામાં આવી રહેલા પ્રયાસોની વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન દૈનિક પત્રની સાપ્તાહિક પૂરક સહિયરમાં પ્રસિદ્ધ થતી નિવૃત્ત કર્મચારી છોટાલાલજી રાણા દ્વારા રચિત કવિતાઓના સંગ્રહને ચંદ્ર કાવ્ય રશ્મિ નામે પુસ્તક સ્વરૂપે તૈયાર કરી તેનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ 70 વર્ષથી વધુ વયના ધરાવતા સિનિયર સિટીઝન નિવૃત્ત કર્મચારીઓને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન ધીરુભાઈ જાદવ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે સાવલી મુકામે સાવલી અને ડેસર તાલુકા નિવૃત્ત પેન્શન મંડળ થકી આજની સાધારણ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં પેન્શનર ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આજના કાર્યક્રમમાં શ્રી સીજી રાણા સાહેબ લેખિત એક કાવ્ય સંગ્રહનું પણ વિમોચન કરવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. એમાં પ્રોફેસર શ્રી ત્રિવેદી સાહેબે જે સહયોગ આપ્યો છે એ ખૂબ જ સરાહનીય છે. એ સિવાય અમારા જે પેન્શનર ભાઈઓ બહેનો છે એમના પ્રશ્નોની પણ ખૂબ લંબાણપૂર્વકની ચર્ચા કરવામાં આવી છે. ખૂબ જ શાંતિથી પ્રશ્નોના સાંભળવામાં પેન્શનરો ખૂબ રસ દાખવ્યો છે અને આજનો આ કાર્યક્રમ ખૂબ જ સફળ તરીકે આજે પૂર્ણ કરવામાં આવે છે. હું ચંદુભાઈ જોશી, Gujarat રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ, Vadodara, ગાંધીનગર.